धरती का है ताज ये पेड़, हरियाली की शान ये पेड़, छाँव भी देता, फल भी देता, जीवन का आधार ये पेड़। एक पेड़ माँ के नाम।
ગુજરાતની વાત કરું, ગુજરાતની અંદર પણ 17 કરોડથી વધુ વૃક્ષો આપણે ગુજરાતની અંદર વાવ્યા છે. આ વર્ષે પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ મા કે નામ 2.0ની શરૂઆત કરી. અત્યારે વિજયભાઈ કહેતા હતા, માણસ જન્મે ત્યાંથી લાકડામાં જન્મે અને મરે ત્યાંથી લાકડામાં જાય. એટલો કહેવાય છે ને, જીતે ભી લકડી ઓર મરતે ભી લકડી. કહેતા આનંદ થાય છે, ગર્વ થાય છે કે સમગ્ર ગુજરાતની અંદર પહેલો એવો જિલ્લો છે કે જિલ્લો ડાંગ જિલ્લો પ્રાકૃતિક ખેતી તરીકે આ પ્રસિદ્ધ થયો છે. મિત્રો, ગત વર્ષે પણ આપણે અહીંયા વન કવચની અંદર લગભગ 10,000થી વધુ વૃક્ષો વાવ્યા હતા અને આજે સરસ મજાનું એક ત્યાં પર્યટન સ્થળ બની ગયું છે.